Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સવારના દસ અને હું નહીં થઈને મસ્ત ફ્રેશન અપ થઈ ગઈ છું, નવી નવી સાડી પહેરીને અને રેડી થઈ ગઈ છું. હવે અમે લોકો કરવાના છે સવારની બાપાની આરતી. એકચ્યુઅલી કાલે બહુ જ થાક લાગ્યો હતો, આજે થોડા લેટ ઉઠ્યા છે, સાડા સાત આઠ વાગી ગયા હતા. એવું ઉઠીને મેં બાપાને મસ્ત ફ્રેશન અપ કરી દીધા છે, બધું સેટઅપ રેડી કરી દીધું છે. હવે આરતી કરીશું. તો ચલો, હું તમને પહેલાં તો મોર્નિંગ મોર્નિંગમાં બાપાના દર્શન કરાવી દઉં. Let's go. સો આ છે અમારા બાપા અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય ગણેશ.
જય ગણેશ.
ને મસ્ત મસ્ત લાગી રહ્યા છે અને આમ એવું થાય છે કે નજર જ ના હટાઈએ, નહીં બંબુ?
મસ્ત.
મોર્નિંગ, કેવું લાગી રહ્યું છે આજે સવાર સવારમાં બાપા આપણા જોડે છે ને? હે ને?
આનંદ મંગલ.
કેમ છો કાકા? આ મારા કાકા છે, પપ્પાના નાના ભાઈ ને પપ્પા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
જય સિયારામ, જય ગણેશ.
બોલો, કેવું લાગી રહ્યું છે બાપા?
અરે બહુ આનંદની વાત છે. કાલે તો એટલો બધો આનંદ કર્યો.
હે ને? આજે તો એનાથી ડબલ થશે, હે ને?
હા.
અને હવે અમે આરતી કરીશું, તો ચલો આરતી કરીએ પહેલા. થાળ થઈ ગયો છે રેડી અમારા બાપાનો, અને બાપાની જોડે જોડે વર્ધન બી ખાવા માંડ્યો છે, નહીં વર્ધન? શું ખાય છે વર્ધન? મોરિયાને આપી દઉં? ઓકે મોરિયા, લો લે, હવે તું કહી દે. મને એવું જ લાગે મારા ગણપતિ એ ખાઈ લીધું આજે, પ્રેમથી મેં બનાવ્યું ને તો. બાપા બહુ જ ક્યુટી ક્યુટી છે અને એટલા સુંદર, અતિ અતિ સુંદર, મતલબ શબ્દોમાં તો ના વર્ણાઈ શકું, એટલા મસ્ત લાગે છે અમારા બાપા. એટલે છે ને નજર is real. તો છે ને મેં પપ્પા જોડે હનુમાન દાદાનો દોરો મંગાવ્યો છે, કાળો દોરો, બાપાને બાંધવા, કે અમારા બાપાને નજર ના લાગે. એટલે એમના ભાઈબંધે, બાપાના ભાઈબંધે હનુમાન દાદાએ એમના માટે દોરો મોકલાયો છે. તો એ હવે હું છે ને બાપાના હાથમાં બાંધી દઉં. ચલો.
ઠીક નથી ને. મસ્ત દોરો બાંધી દીધો છે, એટલે હવે કોઈ બી આવે ને વખાણ કરે ને અમારા બાપાના, તો અમારા બાપાને નજર નહીં લાગે. નહીં પપ્પા? અને પપ્પા, જમવાનું કેવું બન્યું છે એ તો કહો, કેવું લાગ્યું?
હમ સરસ બનાવી છે.
હે ને, એકદમ ટેસ્ટી.
હમ.
આજે છે ને હું થોડી ટેન્શનમાં હતી, because આજે બનાવવાના હતા છોલે પૂરી અને રાઈસ, તો છે ને લસણ ડુંગળી વગરના. પણ આ પપ્પાએ ખાધા ને તો પપ્પા કે કોઈ કે નહીં આમાં લસણ ડુંગળી નહીં હોય.
સરસ
શું આપું બોલો? Thank you પપ્પા, ભાયું ને?
અરે મસ્ત મજા આવી ગઈ લ્યો.
Thank you. અને અહીંયા અંદર છે ને મમ્મી પૂરી તળી રહ્યા છે. મમ્મીએ છોલે ટેસ્ટ કર્યા, મમ્મી કેવા લાગ્યા?
બહુ ફાઇન લાગે, એકદમ મસ્ત.
હે ને?
હમ.
Thank you.
અમે પહેલી વાર જ ડુંગળી લસણ વગર બનાયા, પણ સારા બન્યા છે, ટેસ્ટી.
હા, મસ્ત બન્યા છે ને?
હા, ચલો આવી જાઓ પ્રસાદ લેવા.
હે ને? જમવા, મસ્ત પ્રસાદ લેવા. છોલે પૂરી, રાઈસ, ખમણ, લાડવા, નહીં બાપાના ફેવરેટ છે.
હા હા.
ઓલમોસ્ટ સાંજના ચાર અને અહીંયા કેળના પાન જોઈને તમને ખબર પડી ગઈ હશે અમે લોકો કરવાના છે સત્યનારાયણ ભગવાનની કથા. એકચ્યુઅલી મારા જેઠાણી છે ને વર્ષોથી કરે છે જાતે, એટલે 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 છે ને એ રહ્યા જ કરાવવાના છે.
ઘઉં લઈ લે ઢોરાઈ પેલા.
અમારા મહારાજ આવી ગયા છે આજના, એ બધી તૈયારી કરાવડાવે છે. અને અહીંયા અમારો ગતિયો જો, અમારો ગતિયો લે, મોળો ચોકલો, મારો ચોક. અલ્યા તેલાવું છે ને તો તલા તલા તેલાવું છે. ચીકલી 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 ચીકલી. વર્ધન, મેં ને વર્ધની છે ને મેચિંગ મેચિંગ કર્યું નહીં વર્ધન? પછી કોને મેચિંગ કર્યું?
નાનું.
નાનું નહીં, મોયા.
નાનું.
હા, નાનું.
નાનું.
વર્ધન, આપણા મોલિયા કેવા લાગે છે?
મોટા મોટા.
નહીં હે ને?
ફીટ ફીટ.
ક્યુટ ક્યુટ લાગે છે.
મોયાને શું પહેર્યું છે?
મોયાએ પાઘડી પહેરી છે, પછી હાર પહેર્યો છે. મત્ત મત્તા. વદન, શુભને તો બોલાય તું.
નેહા અગરબત્તી કરતી જ.
તો છે ને ગાઈઝ, અમે અહીંયા સત્યનારાયણની કથા કરી છે અને મેં આજે ફર્સ્ટ ટાઈમ કથા વાંચી છે. ઈચ્છા એવી જ હતી કે જાતે સરસ કથા કરીએ અને મેં કથા કરી દીધી છે. હવે આરતી કરી લઈએ. ફલ વંચિત પાવે. ઓમ જય લક્ષ્મી.
રમત રમુને દીનાનાથ રે.
રે અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને અમારા ઘરે આવ્યા છે અમારા મામી. હાય, કેમ છો વિશ્વાબેન, મજામાં?
બસ મજા.
કેવા લાગ્યા અમારા ગણપતિ?
એકદમ મસ્ત.
હે ને, thank you. કેમ છો મામી, મજામાં? કેવી તબિયત પાણી અને કેવું લાગ્યું અમારા ત્યાં બાપાના દર્શન કરીને?
બહુ જ મજા આવી.
મજા આવી ને?
દર્શન કરીને બહુ જ આમ આનંદ અનુભવાયો.
હે ને, thank you. હજુ આરતી કરીને પછી જજો. ઓકે. હેલો, કેમ છો?
બસ મજામાં.
મજામાં? કેવા તબિયત પાણી અને કેવું લાગ્યું અમારા બાપાના દર્શન કરીને?
સારા. એકદમ મસ્ત.
હે ને, thank you, thank you. અહીંયા આવ્યા છે ગીતાબેન. હાય ગીતાબેન, આ અમારા નણંદ છે.
હાય.
કેમ છો, મજામાં ને?
મજામાં હો.
હે ને, બિચારા ક્યારના મારા જોડે કામમાં લાગેલા હતા નહીં?
ના ના, કઈ નઈ, કરાવવું પડે.
હા, કેવું લાગ્યું બાપાની મૂર્તિ જોઈને, બાપાને જોઈને?
સરસ લાગ્યું હો, ગણપતિ દાદાને જોઈને બહુ સારું લાગ્યું.
હે ને, સારું કરે છે.
સારા આશીર્વાદ આપજો.
Thank હા, એમને બસ એ જ પ્રાર્થના કરવાની નહીં.
તો હા.
અમારે ગીતાબેન ને આ વહુ છે, મજામાં ને? આમ તો એનો અવાજ બહુ સારો છે, પણ અત્યારે છે ને કેમેરા સામે નહીં બોલે, હે ને. અને અહીંયા છે ને દીદી પ્રસાદની તૈયારી કરી રહ્યા છે. ફ્રૂટ સમારાઈ ગયું છે. પ્લસ હું આજે બનાવવાની છું પુલાવ, કઢી અને ભાખરી. આજે કંઈક અલગ બાપાને બનાવીને ધરાઈશું, એટલે મજા આવશે એમને પણ ખાવાની. એટલે બસ હવે જો એ બધું પ્રિપેર થઈ જાય પછી અમે આરતી કરીએ.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા.
धारी सुखवन संसारी अनाथनाथे अंबे करुणा विस्तारी. वारी वारी जन्मा मरणांते वारी खारी पडलो आता संकट निवारी. जय देवी जय देवी जय देवी जय देवी महिषासुरमर्दिनी सुरवरदे सुरवरदे. विक्राळा ब्रह्मांगी माळा विषे कंठ काळा त्रिनेत्री ज्वाळा लावण्य सुंदर मस्तकी बाळा तेथून या जळ निर्मळ वाहे झुळझुळा. जय देव जय देव जय.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
सुंदराय दिगंबराय दिगंबराय नमः शिवाय नमः शिवाय.
ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા ધનં ત્વમેવ સર્વં મમ દેવ દેવ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. અચ્યુतं કેશવં રામ નારાયણં કૃષ્ણ દામોદરં વાસુદેવં હરે શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાયકં શ્રીરામચંદ્રં ભજે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ.
બાપા મોર્યા. હાથમાં લાડુ રાખે કોણ? ગણપતિ બાપ્પા મોર્યા. મૂસક વાહન રાખે કોણ? ગણપતિ બાપ્પા મોર્યા. લાંબી સૂંઢ રાખે કોણ? ગણપતિ બાપ્પા મોર્યા. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા, ઘીના લાડુ ચોર્યા. ગલી ગલી में ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. ગલી ગલી में ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. એક ફૂલ દો ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ. એક ફૂલ દો ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ.
સોમવારે ચૂરમા લાડુ જમવા વેલા આવો ને, સાથે પીરસું શીરો પૂરી જમવા વેલા આવો ને. મંગળવારે મોદક લાડુ જમવા વેલા આવો ને, જમવા વેલા આવો ને, સાથે પીરસું લાડુ બુંદી જમવા વેલા આવો ને. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને, સાથે પીરસું ખીર ખાજા, જમવા વેલા આવો ને.
અત્યારે વાગ્યા છે રાતના બે અને મેં જસ્ટ વ્લોગ એડિટ કર્યો છે કાલ માટે અને તમારા માટે થઈને હું આટલી મહેનત કરી રહી છું. એકચ્યુઅલીમાં આજે બિલકુલ ટાઈમ ના મળ્યો. મેં છે ને થાળનો જે ડિનર, મતલબ બાપાને ડિનર ધરાયું હતું, એ પણ મેં સાંજનો જે થાળનો વ્લોગ હતો એ પણ ના લઈ શકી. કન્ટિન્યુઝ અમારે બેક ટુ બેક મહેમાન ને મહેમાન ચાલુ જ હતા, એટલે તમે સમજી જ શકો છો કે એ બધું કરવું પ્લસ બાપાનો ટાઈમ સાચવવો, એટલે બધું હેક્ટિક થઈ ગયું હતું. એટલે મેં શૂટ ના કર્યું, પણ જેટલું બને એટલું કેપ્ચર કર્યું મેં અને બહુ જ મજા આવી. આજનો દિવસ ક્યાં પતી ગયો ને એ ખબર જ ના પડી. તો હવે કાલે ત્રીજો દિવસ છે બાપાનો, તો કાલનો વ્લોગ બી તમને જોવાની વધારે મજા આવશે. અને thank you so much guys, અમારા બાપાને આટલા સરસ સરસ કમેન્ટ કરીને તમે કોમ્પ્લિમેન્ટ આપ્યા છે. So thank you, thank you, thank you so much. અને બસ હવે સૂઈ જવું છે, તો મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય ગણેશ, બાય બાય.